રાજ્યમાં જન્મ મરણની નોંધણી તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી હવે કેન્દ્ર સરકારના CRS PORTAL પર કરવાની રહેશે. રાજ્યમાં જન્મ મરણની નોંધણી આરોગ્ય વિભાગ દ્વારા કાર્યરત ઈ ઓળખ એપ્લિકેશન પર કરવામાં આવતી હતી. તેને બદલે હવે કેન્દ્ર સરકાર દ્વારા કાર્યરત CRS PORTAL ઉપર આગામી એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી કરવાની રહેશે. આ પોર્ટલ બપોરે બાર કલાકથી કાર્યરત થશે તેમ આરોગ્ય અને તબીબી સેવાની એક અખબારી યાદીમાં જણાવ્યું છે. આ યાદીમાં જણાવ્યા અનુસાર CRS PORTAL પર જન્મ અને મરણની બનાવોની નોંધણી સરળતાથી થઈ શકશે. જે અંતર્ગત જિલ્લા અને મહાનગરપાલિકાના જન્મ મરણ રજિસ્ટ્રારોને રાજ્ય કક્ષાએથી CRS PORTAL અંગે તાલીમ આપવામાં આવી છે. આ ઉપરાંત મહાનગરપાલિકા, નગરપાલિકા અને ગ્રામ પંચાયતની સરકારી અને ખાનગી હોસ્પિટલના સ્ટાફને પણ તાલીમ આપવામાં આવી છે. વધુમાં આ પોર્ટલ સંદર્ભે કોઈપણ જાતનો પ્રશ્ન ઉદ્ભવે તે માટે ભારત સરકારની ટીમ દ્વારા ડિજિટલ માધ્યમ થકી દેખરેખ રાખવામાં આવશે અને પ્રશ્નોનું સમાધાન કરવામાં આવશે. વધુમાં તમામ શહેરી વિસ્તારમાં કાર્યરત હોસ્પિટલ અને CRS PORTAL મેપિંગ કરવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરી શકે તે માટે સંબંધિત રજિસ્ટ્રાર દ્વારા જાહેર રજા તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે પણ કચેરી ચાલુ રાખી તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેમ જણાવ્યું છે. આ અંગેની માહિતી ગાંધીનગર માહિતી વિભાગ દ્વારા ત્રીસ ઓગસ્ટના સાંજે છ ને વીસ મિનિટે આપવામાં આવી હતી.